Praise the Lord. આજે આપણે શમુએલનું પહેલું પુસ્તક અને તેનો પહેલો અને બીજો અધ્યાય, એમાંથી આજે આપણે પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે હાન્નાની પ્રાર્થના. હાન્ના એ યહોવાના મંદિરમાં એ ઈશ્વરની સમક્ષ એ પ્રાર્થના કરે છે અને આજે આપણે હાન્નાની એ બે પ્રાર્થનાઓ વિશે પ્રભુના વચનો જોવા માંગીએ છીએ. પહેલા શમુએલ તેના પહેલા અધ્યાયમાં હાન્નાની જે પ્રથમ પ્રાર્થના છે એ આપણે જોઈ શકીએ છીએ. 9મી કલમથી લઈને જે આગળનો ભાગ છે ત્યાં સુધી આપણે હાન્નાની એ પ્રથમ પ્રાર્થના આપણે જોઈ શકીએ છીએ. અને એ પ્રથમ પ્રાર્થનામાં આપણે જોઈએ તો હાન્ના એ દુઃખી મને, પહેલો શમુએલ તેનો પહેલો અધ્યાય 10મી કલમ કહે છે, હાન્નાનું દિલ બહુ દુખાતું હતું ને તે યહોવાને વિનંતી કરીને બહુ રડી. હાન્નાની પ્રથમ પ્રાર્થનામાં આપણે એનું દિલ, એનું હૃદય એ દુઃખી છે, એ રડીને એ પૂરા કલ્પાન સાથે, એ વિલાપ સાથે, એ વેદનામાં હાન્ના પોતાની પ્રથમ પ્રાર્થના કરે છે. અને એની પ્રથમ પ્રાર્થનામાં એ પોતે એ પણ કહે છે કે હે સૈન્યોના ઈશ્વર યહોવા, જો તમે આ તમારી દાસીના દુઃખ સામું નક્કી જોશો, મને સંભાળશો. હાન્ના કહે છે, જો તમે મને યાદ કરશો, મને સંભાળશો અને તમે મને જો ભૂલશો નહીં, તો તમે જે દીકરો આપશો તેને હું તેને આખી જિંદગી સુધી યહોવાને અર્પણ કરીશ. હાન્ના કહે છે, જો તમે મને પુત્ર આપશો તો એ હું તેના સમગ્ર જીવન દરમિયાન તેની આખી જિંદગી સુધી હું તમને અર્પણ કરીશ. એ દુઃખ, વેદના, એ પીડામાં, એ રુદનમાં એ હાન્ના એ જો તેને દીકરો ઈશ્વર આપે તો તેનું સમર્પણ કરવાને માટે એ હાન્ના તૈયાર છે. આ તેની પ્રથમ પ્રાર્થના છે કે જે દુઃખ, પીડા, વેદના અને પૂરા રુદન સાથેની આ પ્રાર્થના છે. અને બીજી પ્રાર્થના એ આપણે જોઈ શકીએ છીએ પહેલો શમુએલ તેના બીજા અધ્યાયમાં. અને આ જે તે બીજી પ્રાર્થના જે આપણે પહેલો શમુએલ જે બીજા અધ્યાયમાં જોઈએ છે, એ પ્રાર્થના એ હાન્ના જ્યારે એને પુત્ર પ્રાપ્ત થાય છે ત્યારે એ પૂરા આનંદ સાથે પ્રાર્થના કરે છે. પૂરા આનંદ સાથે એ ઈશ્વરની સમક્ષ એ પ્રાર્થના કરે છે. ઈશ્વર એની પ્રાર્થના સાંભળી છે, પણ હાન્નાને હજુ પણ એણે જે પ્રોમિસ ઈશ્વરને આપ્યું છે હજુ એને યાદ છે અને પૂરા આનંદ સાથે એ પ્રાર્થનામાં સમય પસાર કરે છે, જે આપણે બીજો અધ્યાયમાં જોઈ શકીએ છીએ. અને આ જે બીજા અધ્યાયની પ્રાર્થના છે એમાં મુખ્યત્વે ચાર બાબતો હાન્ના તેની પ્રાર્થનામાં વણી લે છે. જ્યારે હાન્ના પ્રાર્થના કરે છે ત્યારે પ્રાર્થનામાં એના જે મુખ્ય વિચાર છે એ છે કે પ્રભુ એક ન્યાયી પ્રભુ છે, પ્રભુ એક ન્યાયી ન્યાયાધીશ છે કે જે ગર્વિષ્ઠ એટલે કે પનીન્ના તેને એ નીચી કરે છે અને જે નમ્ર છે, ઈશ્વરની બીક રાખનારી છે, એ હાન્નાને ઈશ્વર એ ઊંચી કરે છે. અને પ્રાર્થનામાં હાન્ના મુખ્યત્વે ચાર બાબતો એ ટાંકે છે. સૌથી પહેલી બાબત એ આપણે બીજો અધ્યાય તેની 1 અને 2 કલમમાં જોઈ શકીએ છીએ કે હાન્ના એ પ્રભુને મુક્તિને માટે, છુટકારાને માટે એ પ્રાર્થના કરે છે. તમે જોઈ શકો છો બીજા અધ્યાયની પહેલી કલમમાં, હું તારા તારણમાં હરખાઉં છું. હાન્ના તારણ મુક્તિને માટે એ પ્રાર્થના કરે છે. એની પ્રાર્થનામાં આ તારણ, એ મુક્તિ, ઉદ્ધાર એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. જે બીજું જે બાબત એની પ્રાર્થનામાં આપણે જોઈ શકીએ છીએ અને એ તો છે હાન્નાએ પ્રભુની નમ્રતાથી ગર્વિષ્ઠોને ચેતવણી એ આપે છે. 3થી 8 કલમમાં આપણે જોઈ શકીએ છીએ. હાન્ના પોતાની પ્રાર્થનામાં જે ગર્વિષ્ઠ લોકો છે કે જે અતિશય બડાઈ કરે છે તેમને ત્યાં ચેતવણી એ આપે છે. 3થી 8 કલમ આપણે જોઈ શકીએ છીએ. અને ત્રીજી કલમ નોંધે છે, અને હવે પછી એમ અતિશય ગર્વથી વાત કરશો નહીં, તમારા મુખમાંથી મદોન્મત્તપણું ન નીકળે, કેમ કે યહોવા તો જ્ઞાનના ઈશ્વર છે અને તે કૃત્યોની તુલના કરે છે. અને 3થી 8 કલમમાં એ હાન્ના એ ગર્વિષ્ઠ લોકોને ચેતવણી આપતી બાબતો એની પ્રાર્થનામાં રજૂ કરે છે. ત્રીજી બાબત એની પ્રાર્થનામાં આપણે જોઈ શકીએ છીએ ને તો છે હાન્નાએ પ્રભુના ઈશ્વરના જે ભક્તો છે, સંતો છે, તેમને માટે ઈશ્વરના વિશ્વાસુ સંભાળની એ પ્રાર્થના કરે છે. જે ઈશ્વરના ભક્તો છે, સંતો છે, એ બધાને માટે ઈશ્વરના વિશ્વાસુ સંભાળની હાન્ના એની પ્રાર્થનામાં એને વણી લે છે. અને ચોથી અને અંતિમ બાબત, હાન્નાએ ઈશ્વરને, પ્રભુને જગતનો ન્યાય કરવા અને તેમના અભિષિક્તને રાજા, અભિષિક્ત જે રાજા છે તેમને સમૃદ્ધ બનાવવાને માટે વિનંતી કરે છે. તમે જોઈ શકો છો પહેલો શમુએલ બીજો અધ્યાય તેની 10મી કલમનો છેલ્લો ભાગ, તે પોતાના રાજાને બળ આપશે અને પોતાના અભિષિક્તનું શિંગ ઊંચું કરશે. આ બાબત એની પ્રાર્થનામાં આપણે જોઈ શકીએ છીએ. તો હાન્નાની બે પ્રાર્થનાઓ છે. પહેલા સમુએલ પહેલા અધ્યાયમાં એ દુઃખી થઈને એ રડીને પ્રાર્થના કરે છે અને બીજા અધ્યાયમાં એ આનંદથી એ ઈશ્વરની સમક્ષ એ પ્રાર્થના કરે છે. God bless you.